શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણને પ્રમુખ સ્વામી મહારાજના જે દિવ્ય લક્ષણ એ અંગે વાત કરતા કહ્યું કે પહેલાંમાં પહેલું લક્ષણ તો એમણે જે આપણને શાંતિ આપી. મૂળ તો એમનું નામ જ શાંતિલાલ, બસ બાળપણથી જ, અને એ નામ પ્રમાણે એમના ગુણો, એમનું વર્તન, એમનું જીવન બાળપણમાં પણ ચાણસદની અંદર બાળકોને એ અત્યંત વહાલા હતા. ત્યાં આગળ જે મંદિર હતું ત્યાં સ્વામી હંમેશા જતા શાંતિલાલ સ્વરૂપે. ત્યાંના જે પૂજારી એને પણ અત્યંત વહાલા હતા અને ગામના લોકોને પણ ખૂબ વહાલા હતા. અને જ્યારે એકાએક શાસ્ત્રીજી મહારાજના વચને ચિઠ્ઠીથી ગામ છોડવાનું થયું ત્યારે ગામના લોકો પણ એકદમ દુઃખી થઈ ગયા કે આ શાંતિલાલ આપણી વચ્ચેથી જશે. અને એ રીતે પણ આપણે જોઈએ તો બાપાના જીવનની અંદર શાસ્ત્રીજી મહારાજના જે વચન, એમનો એક નાનો એવો પત્ર, ચિઠ્ઠી, એના ઉપર ગ્રહત્યાગ કરી અને પોતે નીકળી ગયા. અને અમદાવાદમાં એ રીતે પછી શાસ્ત્રીજી મહારાજને મળ્યા. શરૂ શરૂમાં તો ત્યાં આગળ બે ત્રણ દિવસ એમને તાવ પણ આવ્યો, કારણ કે બધું જ વાતાવરણ અને બધું એકદમ જુદું. પછી ધીરે ધીરે શાસ્ત્રી મહારાજે એમને ત્યાં આગળ પાર્ષદ દીક્ષા આપી. ત્યાર પછી એ રીતે ગોંડલની અંદર સંત દીક્ષા આપી. પણ જ્યારે આપણે જોઈએ તો પ્રમુખ સ્વામી મહારાજને પ્રમુખ પદ સોંપ્યું ત્યારે મોટાભાગના જે જૂના હરિભક્તો હતા એ બધા એને બહુ આશ્ચર્ય થયું કે આવા નાના આ સંત એને આટલી મોટી જવાબદારી. ત્યારે જો કે આપણી સંસ્થા આટલી બધી વિશાળ નહોતી. એ રીતે પ્રમુખ સ્વામી મહારાજને બોલાવીને, યોગી મહારાજને બોલાવીને પોતાના ગળામાં જે ચાદર હતી એ ઓઢાડી દીધી અને કે આજથી તમે સંસ્થાના પ્રમુખ. અને પછી વિધિસર સભા છે એ સાંજે પાંચ વાગે થઈ અને પછી એમાં બધું એ રીતે વિધિસર થયું. પણ આપણે જાણીએ છીએ કે એ સભા પછી બધા હરિભક્તો જમ્યા તો વાસણ પણ બાપાએ ત્યાં આગળ ઉટક્યા.
તો એ રીતે શાસ્ત્રીજી મહારાજની જે એમના ઉપર નાનપણથી દ્રષ્ટિ, એ શાસ્ત્રી મહારાજ જેવા મહાન પુરુષ, સાક્ષાત ગુણાતીત પુરુષ, એમણે આ રીતે બાળપણથી જ એમને જોયું કે આ જે સંત છે એ આજે સંસ્થાનું જે કાર્ય, એનો વિકાસ, લાખો હરિભક્તોને સાચવવા, લાખો હરિભક્તોને શાંતિ આપવી, તમામ સંતોને પણ શાંતિ આપવી, એનું જે કાર્ય છે એ આ સંત કરી શકશે એવું પૂજ્ય શાસ્ત્રીજી મહારાજને પોતાની રીતે, પોતે તો અલૌકિક પુરુષ હતા અને બધું ભવિષ્યનું જાણતા હતા, પણ એ રીતે પસંદગી કરી. અને આપણે જોઈએ તો અમે તો નાના હતા ત્યારથી જોયેલું છે કે પ્રમુખ સ્વામી મહારાજનો સ્વભાવ કેવો હતો કે પોતે કોઈ દિવસ જાહેરમાં આવે જ નહીં, હંમેશા પાછળ જ રહે. ઓગણીસો ને સાહીઠમાં જ્યારે અમે આફ્રિકા ગયા, યોગી બાપા હતા, પ્રમુખ સ્વામી મહારાજ હતા, સંત સ્વામી હતા, બાળમુકુંદ સ્વામી હતા. દરેક સેન્ટરની અંદર યોગી બાપા એટલે પહેલાં સંત સ્વામી વાત કરે અને છેલ્લે યોગી બાપા પણ વાત કરે, પણ દરેક સેન્ટરની અંદર, દરેક સભાની અંદર યોગી બાપા હંમેશા પ્રમુખ સ્વામીની ઓળખાણ આપે કે આ મારા સંસ્થાના પ્રમુખ છે. અને એ રીતે હવે પ્રમુખ સ્વામી મહારાજ બે શબ્દ બોલશે. એમની ઈચ્છા નહીં, એમને બોલવાનો ઘણો સંકોચ, પણ દરેક જગ્યાએ સ્વામી એ રીતે એમની જાહેરાત કરે અને એમને બોલવાનું કહે. અને આપણે યોગી બાપા ધામમાં ગયા પછી જોયું કે પ્રમુખ સ્વામી મહારાજે દેશમાં અને આખા વિશ્વમાં જે અલૌકિક વિચરણ કર્યું, ત્યાં જ્યાં જ્યાં પોતે ગયા અને એ રીતે હરિભક્તો તો ખરા જ, પણ હરિભક્તો સિવાય પણ જે બધા બહારના જે મહાનુભાવો હતા એ બધાને બાપાના પ્રથમ દર્શને જ, એમની આંખોના દર્શનથી જ દરેકને થતું કે આ અલૌકિક પુરુષ છે અને આ કોઈ જુદા પુરુષ છે. અને એમની આંખોના દર્શનથી એક આમ ચમત્કારિક અનુભવ દરેક જે બિન સત્સંગીઓ હતા એ લોકો એ લોકોને પણ થતો અને એ લોકોને થતું કે આ બહુ શાંતિદાયક પુરુષ છે. આપણે જોઈએ તો ચુમ્મોતેરની અંદર, સિત્તોતેરની અંદર, ત્યાર પછી એંશી, બ્યાસી, ચોરાસી, આ બધા વર્ષોની અંદર સ્વામી જ્યારે જ્યારે પરદેશ ગયા, અમેરિકામાં બધા મોટા શહેરોની અંદર મોટા મોટા ગવર્નરો હોય એ બધાએ બાપાનું સન્માન કર્યું. અને ત્યાર પછી આપણે જોઈએ તો લંડનમાં પ્રિન્સ ચાર્લ્સ છે કે આ રીતે બિલ ક્લિન્ટન છે, આ બધા જે મોટા મોટા માણસો, એ લોકોને બાપાના દર્શનની અંદર બાપાની જે દિવ્ય આંખો, દિવ્ય દ્રષ્ટિ, એનાથી ખૂબ બધાને પ્રભાવ પડતો.
અને બધાયને શાંતિનો અનુભવ થતો. એ વગર મોટા મોટા માણસો એ ખેંચાય નહીં. કંઈક વિશેષ જે તે પ્રતિભા હોય, ખૂબ અદ્ભુત બોલતા હોય, ખૂબ અદ્ભુત એ રીતે બધું આમ જરા એ કરી શકતા હોય. બાપાના જીવનમાં એવું કંઈ જ નહીં, એકદમ પોતે સામાન્ય સંત સ્વરૂપે જ વર્ત્યા છે. કોઈ પ્રકારનો ક્યારેય પણ લેશ માત્ર દેખાવ કે કંઈ બતાવી દેવું, કંઈ એ રીતે પોતાનો ભાર પાડી દેવો, એવો કોઈ પ્રકારનો ક્યારેય એમના જીવનની અંદર અંશ માત્ર આપણે જોયો નથી. પણ છતાંય જે જે લોકો મોટા મોટા હોય, બુદ્ધિશાળી હોય, ભાવિકો હોય, સત્સંગી અને સત્સંગી ન હોય, એ બધાયને ખાસ તો આપણે જોઈએ કે નાના નાના બાળકો, કિશોરો, યુવાનો, એ દરેકને બાપાના દર્શનથી શાંતિનો અનુભવ થતો. એ કેમ કહી શકાય કે દરેકને બાપાના સ્વરૂપની અંદર આકર્ષણ થતું, દરેકને બાપાના સ્વરૂપમાં જોડાણ થતું કે આ તો બહુ અલૌકિક પુરુષ છે. એટલે આ રીતનો એક અનુભવ જે લોકો બોલી શકતા નથી, પણ કુદરતી જ એમના હૃદયની અંદર એવો ભાવ થાય છે કે આ મોટા પુરુષ છે અને આપણે એ રીતે એમની સાથે જોડાવવું જોઈએ. એમની સાથે એ રીતે લાભ લેવાથી આપણા જીવનની અંદર પણ આપણને સુખ શાંતિનો અનુભવ થશે, આપણું જીવન ધન્ય થશે, આપણું જીવન સાર્થક થશે. એ રીતે અંતરમાં પ્રતીતિ હજારો લાખો હરિભક્તો અને બહારના પણ જે બધા ગુણભાવીઓ હતા એ લોકોને થતું. એનો અનુભવ આપણને આ વખતે થયો. આ વખતે જે આપણે અમદાવાદની અંદર પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી ઉત્સવ થયો, કલ્પના નહીં, આટલા બધા મનુષ્યો આવશે. રોજ બેથી અઢી લાખ માણસો, રવિવારે ચાર લાખ માણસો, કુલ એક કરોડથી વધારે, એક કરોડને વીસ લાખ લોકોએ નગરની અંદર એ રીતે આવ્યા અને પ્રમુખ સ્વામીના દર્શન કર્યા. અને ખાસ તો બાપાની જે મૂર્તિ હતી ને, એ મૂર્તિથી બધાને બહુ આકર્ષણ થતું. બા સ્વામિનારાયણ ભગવાનની જય, મહંત સ્વામી મહારાજની જય. બાપાની મૂર્તિનું બધાને ખૂબ આકર્ષણ થતું. લોકો ત્યાં ઊભા રહેતા લોકો ત્યાં હાથ જોડીને પ્રાર્થના કરતા, લોકો ત્યાં માળા ફેરવતા, પ્રદક્ષિણા કરતા. આપને આશ્ચર્ય થશે, ઘણાને ખબર પણ હશે કે રાત્રે પણ લોકો આવતા, બહેનો પણ ત્યાં આવતા રાત્રે, અને મહારાજની બાપાની મૂર્તિ સામું એ બેસી રહેતા અને માળા કરતા. એ અલૌકિક મૂર્તિના એ મુખારવિંદમાંથી, એ આંખોમાંથી લોકોને એટલો બધો શાંતિનો અનુભવ થતો કે ન પૂછો વાત. બહારના પણ જે બધા ભાવિકો આવતા એ લોકોને ઘણાને તો બાપાના દર્શન પણ નથી થયેલા, તો પણ એ મૂર્તિ, એ આંખો, એનાથી બધાને ખૂબ જે તે ખેંચાણ થતું હતું. એટલે આ વખતે ત્યાં અમદાવાદમાં પણ નગરમાં આપણે જોયું કે આ રીતે ઘણા લોકોએ બાપાના દર્શન નથી કર્યા, તો પણ લાખો મનુષ્યો આવ્યા અને એટલા બધા પ્રભાવિત થયા અને એમને એટલી બધી શાંતિ થઈ કે ઘણાના મનમાં તો એવું રહી ગયું કે આપણે આ પુરુષના દર્શન. એટલે બાપાનું સ્વરૂપ એકદમ દિવ્ય હતું, શાંત હતું. એમના દર્શનથી આપણને શાંતિ પ્રાપ્ત થાય, કારણ કે પોતે સાચા ગુણાતીત પુરુષ હતા, સાચા ગુણાતીત સંત હતા અને ગુણાતીત સંતના દર્શનથી શાંતિ થાય થાય અને થાય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે ગુણાતીત સંત એ પોતે શાંતિ આપવા માટે આ પૃથ્વી ઉપર પધાર્યા છે. આજે ભગવાનને સંત એના ચરણમાં, એના સ્વરૂપમાં, એમના દર્શનમાં જ શાંતિ રહી છે. શાંતિ બીજે ક્યાંય નથી. દુનિયાની અંદર ગમે તે આપણે સાધન કરીએ કે આપણે એ રીતે કંઈ પણ બધું પ્રાપ્ત કરીએ, એનાથી શાંતિ નથી. ભૌતિક કોઈ પદાર્થ કે કોઈ વસ્તુઓથી આ દુનિયામાં શાંતિ નથી. એકમાત્ર આવા ગુણાતીત સંત એના દર્શનથી જ શાંતિ છે. અને એનો અનુભવ આપણે સૌએ પણ કર્યો છે અને લાખો બીજા ભાવિકો છે એમણે પણ કર્યો છે. આખા વિશ્વની અંદર મોટા મોટા માણસોએ પણ એનો અનુભવ કર્યો છે. અને એ રીતે આપણે જોઈએ તો દરેકે પોતાના અભિપ્રાયની અંદર આ વાત લખી પણ છે. તેવા દિવ્ય પુરુષ શાંતિ સ્વરૂપ, મૂળથી જ શાંતિલાલ અને આમ પણ શાંતિ સ્વરૂપ એવા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે આપણને અનંત ગણો લાભ આપ્યો છે. અને આજે એમનું જે આ દિવ્ય સ્મૃતિ મંદિર અલૌકિક શોભાવાળું છે. અત્યાર સુધી બધા આપણા મંદિરો થયા છે, પણ આ મંદિરની શોભા બહુ જુદી છે અને અલૌકિક છે અને આપણને અખંડ સ્મૃતિપટ ઉપર રહે અને આપણને દર્શનથી શાંતિ શાંતિ થઈ જાય એવું આ એક દિવ્ય સ્થાન. ખરેખર સારંગપુર શાસ્ત્રીજી મહારાજને પોતાને ખૂબ ગમતું, સારંગપુર શ્રીજી મહારાજને પોતાને ખૂબ ગમતું. અને ત્યાર પછી આપણે જોઈએ તો પ્રમુખ સ્વામી મહારાજ પણ અહીંયા ખૂબ રહેલા છે અને એમની ઈચ્છા પ્રમાણે જ એમણે જે સ્થાન બતાવેલું એ જ જગ્યા ઉપર આ રીતે આ સ્મૃતિ મંદિર થયું, વિશિષ્ટ પ્રકારનું. અને ખાસ તો આ જે મંદિર થયું છે એ મકરાણાનો ચોશીરાનો સફેદ પથ્થર. શાસ્ યોગ પ્રમુખ સ્વામી મહારાજ પોતે મકરાણા અનેકવાર પધારેલા છે પથ્થર ખરીદવાને માટે, અને હંમેશા પોતે વાત કરતા કે આ ચોશીરાનો સફેદ પથ્થર છે એના જેવો પથ્થર તો દુનિયામાં ક્યાંય નહીં. પણ આપણે અમુક આપણા કારણોસર એ પથ્થર એ લઈ શકતા નહીં, કારણ કે ખૂબ મોંઘો. પણ આપણે આ વખતે જે બાપાનું આ સ્મૃતિ મંદિર બનાવ્યું, જે એમને પસંદ હતો એવો ચોશીરાનો મકરાણાનો એકદમ દૂધ જેવો સફેદ પથ્થર, એમાંથી આ સ્મૃતિ મંદિર તૈયાર થયું છે. અને એમાં હર્ષદભાઈ અને બધા એને ખૂબ મહેનત કરેલી છે અને આપણે એમના જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને આપણે સૌ અહીંયા આગળ ખૂબ લાભ લઈએ, કારણ કે અહીંયા તો ત્રણ ત્રણ સ્થાન આવું ભવ્ય શાસ્ત્રી મહારાજનું મંદિર, સદૈવ સારંગપુર અક્ષરધામ તુલ્ય, અને શાસ્ત્રી મહારાજનું સ્મૃતિ મંદિર, અને સાથે સાથે આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનું સ્મૃતિ મંદિર, એનો જેટલો લાભ લઈએ એટલો ઓછો છે. અને એ લાભ લેવાથી આપણને ખૂબ શાંતિ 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 થશે. જય સ્વામિનારાયણ.